નીલમબાગ પોલીસે જવાહર મેદાનમાં જાહેરમાં જુગાર રમતા ચાર ઈસમોને ઝડપી લીધા. નીલમબાગ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે જવાહર મેદાનમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ રેડ કરી જુગાર રમી રહેલા વિપુલભાઈ વિઠ્ઠલભાઈ સોલંકી, કુશાલભાઈ ગોરધનભાઈ રાઠોડ, મુકેશભાઈ મંગાભાઈ વાઘેલા અને કિશોરભાઈ મોહનભાઈ સાથળિયાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા, હાલે.
હાલે.
હાલે હાલે, રેડી રેડી.
પંદરસો છે, હાલશે.
દોડે ભાઈ હવે.
કેટલી ઝેરોક્ષ કહું? ઈ તો
તમે કા
એ ઓલા ડોહીમાં ગયા ને એ લઈને આવે છે બે રિક્ષામાં.
હા, એટલે ઈ જાય. હા, ભાઈ.
ના ના, એ નથી આવ્યા. બે જગ્યા આવે ને બાપુ.
હા, બે બે.
હજી એક ઓલું સીઝર મેમો આવશે.
બે આવવાનું છે ના ડિસ્ટા ગ્રુપમાં ભાઈ.
તમે બે માં કરી નાખો.
બે નંબર.
હા, બે નંબર.
ક્યાં ક્યારે આવવાનું?